નમસ્કાર મિત્રો, Lok Prbhat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત પર તોળાતું માવઠાનું સંકટ. રાજ્યમાં કડકડતી ઠંડી બાદ હવે માવઠાની આગાહીને પગલે જગતનો તાત ચિંતામાં બેઠો છે. રાજ્યમાં ત્રેવીસમી ડિસેમ્બર બાદ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ભારે ગાજવીજ સાથે કરા તેમજ અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં ખાસ કરીને દરિયા કિનારે આવેલા જિલ્લાઓમાં કમોસમી વરસાદની ભીતિ સેવાઈ રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજ્યની ગૌશાળા પાંજરાપોળો માટે ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજનાની જાહેરાત કરી છે. ગાંધીનગરમાં ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગૌશાળા પાંજરાપોળના સંચાલકોને બે કરોડ એકાવન લાખનો ચેક અર્પણ કરાયો. રાજ્યમાં જે ગૌશાળા પાંજરાપોળ એક જ રજિસ્ટ્રેશન ધરાવતી હોય પરંતુ એકથી વધુ સ્થળે શેલ્ટર હોમ હોય તેવી સંસ્થાઓને શાખા દીઠ સહાય ચૂકવાશે. વધુમાં વધુ ત્રણ હજાર પશુઓની મર્યાદામાં પશુ દીઠ રોજના ત્રીસની સહાય અપાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજ્યના ખેડૂતો માટે ખુશ ખબર છે. હવે ખેડૂતોને રાતના સમયે પિયત માટે નહીં થવું પડે. રાતે ઉજાગરા કરી ખેડૂતોને પિયત નહીં કરવું પડે. જી હા, હવે રાજ્યના તમામ ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી મળશે. ખેડૂતોની છેલ્લા ઘણા સમયથી દિવસે વીજળી આપવાની માંગને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેકો આપ્યો છે અને એક જ વર્ષમાં તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તેવી મોટી જાહેરાત કરી છે. અરવલ્લીના મોડાસાની મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતલક્ષી જાહેરાત કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂત માટે આવી ખુશખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂત કે જમીનધારકની જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈટેન્શન લાઇન નાખવાના કા બેણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈપણ નુકસાન થતું હોય તે તમામ નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીનધારક બે સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ નવસો રૂપિયા સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું કરશે.
ખેડૂતોને મળશે હવે ઘરે બેઠા લોન. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી પિચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો મોદી સરકારની મહિલાઓને મોટી ભેટ. કેન્દ્ર સરકાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ન્યૂ સ્વર્ણિમ લોન નામની યોજના લઈને આવી છે, જેની શરૂઆત National Backward Class Finance and Development Corporation દ્વારા કરવામાં આવી છે. તેમાં સરકાર ત્રણ લાખ સુધીની વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતી મહિલાઓને પાંચ ટકા વ્યાજ પર બે લાખની લોન આપશે, જેમાં ત્રણ મહિને ઈએમઆઈ આવશે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો બોન્સના નામે બાફેલા બટાકા મળ્યા. તહેવારોની સિઝનમાં ઓફિસમાં અનેક પ્રકારની ગિફ્ટ મળે છે. કેટલીક ભેટ ચહેરા પર સ્મિત લાવે છે, જ્યારે કેટલીક ભેટ તમને વિચારવા માટે મજબૂર કરે છે. એક મહિલા કર્મચારીને તેની કંપનીએ બોન્સના નામે બાફેલા બટેટા ભેટમાં આપ્યા છે, જે બાદ મહિલા કર્મચારી પૂછે છે કે શું તેની જગ્યાએ કોઈ કામ કરવા તૈયાર છે, કારણ કે હવે તે નોકરી છોડવા માંગે છે. મહિલાની પોસ્ટ લાખો વખત જોવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો ખેતરો તળાવ બન્યા, પાકનો નાશ. ઘણા દિવસથી તમિલનાડુમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તમિલનાડુમાં વરસાદી સ્થિતિને લઈ જનજીવન પ્રભાવિત થયું છે. તમિલનાડુના શ્રીપુલાઈકુલમ સહિતના ગામોમાં ખેતરોમાં પાણી ભરાવાને કારણે પાકને વ્યાપક નુકસાન થયું છે. આ કફોડી સ્થિતિને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને ટૂંક સમયમાં સરકાર પાસેથી રાહત મળે તેવી આશા રાખી રહ્યા છે. સોશિયલ મીડિયા પર હાલ આ વિડિયો વાયરલ થયો છે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો હવે બાળકો ભણશે ભગવદ્ ગીતા. ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મહત્વની જાહેરાત કરતા કહ્યું કે રાજ્યમાં ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. આ માટે અભ્યાસક્રમ પણ તૈયાર કરી દેવાયો છે. આજે ગીતા જયંતી નિમિત્તે પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. ગીતાના સંસ્કૃત શ્લોક, ગુજરાતી ભાષાંતર, સચિત્ર પુસ્તક તૈયાર કરાયું છે. બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠ સમાવાશે.
કોમેન્ટ જરૂર કરો. ત્યાર પછીના સમાચારો જોઈએ તો હવે મફતમાં થશે સારવાર. બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર આયુષ્માન યોજના વિસ્તારવાનું વિચારી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેન્દ્ર સરકારે એક કરોડ કરતાં પણ વધારે આયુષ્માન કાર્ડ કાઢ્યા છે. આયુષ્માન હેઠળ આવતી ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જય માં દરેક કાર્ડધારકને પાંચ લાખની મફતમાં સારવાર થશે. આ યોજના હેઠળ દેશના કુલ સાઠ કરોડ લોકોને આવરી લેવાનો લક્ષ્યાંક છે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો ચંદ્રયાન ચારની તૈયારી કરી રહ્યું છે ઇસરો. ભારતનું ચંદ્રયાન ત્રણ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળતાથી લેન્ડ કર્યું હતું. આ સિદ્ધિ મેળવનારો ભારત વિશ્વનો પ્રથમ દેશ બન્યો, જ્યારે ચંદ્ર પર લેન્ડ કરનારો વિશ્વનો ચોથો દેશ બન્યો છે. હવે ઇસરો ચીફે વધુ સારા સમાચાર આપ્યા છે. તેમણે કહ્યું, ઇસરો ચંદ્રયાન ચારની તૈયારી કરી રહ્યું છે, જેના દ્વારા ચંદ્રની સપાટી પરથી માટી સહિત અન્ય મહત્વની વસ્તુઓ ધરતી પર લાવી તેનું સંશોધન કરાશે. જો કે તેમાં ચાર વર્ષનો સમય લાગશે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો આંદોલન સમેટાયું. રાજ્યમાં જેટકોની ભરતી મુદ્દે ચાલી રહેલું આંદોલન હાલ સમેટાઈ ગયું છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આની જાહેરાત કરી છે. વિદ્યુત સહાયકના ઉમેદવારોનું આંદોલન અડતાલીસ કલાક માટે સમેટી લેવામાં આવ્યું છે અને જેટકોને બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. આજે સાત ઉમેદવારોનું ડેલિગેશન સીએમ ભૂપેન્દ્ર પટેલને મળીને રજૂઆત કરશે. જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો ફરી આંદોલન શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો ગુજરાતમાં કોરોનાના પાંચ નવા કેસ નોંધાયા. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ કોરોનાના નવા દર્દીઓ નોંધાયા છે. મહેસાણા અને ગાંધીનગરમાં બેથી બે દર્દીઓ મળી આવ્યા છે. રાજકોટમાં બે મહિના બાદ કોરોનાનો એક દર્દી નોંધાયો છે. ગાંધીનગર તેમજ મહેસાણામાં નોંધાયેલા ચાર દર્દીઓ દક્ષિણ ભારતમાં ફરીને આવ્યા હોવાની વાત બહાર આવી છે. હાલ રાજ્યમાં કોરોનાના ત્રેવીસ એક્ટિવ કેસ થયા છે, જો કો હોસ્પિટલમાં એક પણ દાખલ નથી. સૌથી વધુ અમદાવાદમાં સાત એક્ટિવ કેસ છે. ત્યાર પછીના સમાચારો જોઈએ તો ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવાની કોઈ યોજના નથી. કેન્દ્ર કેન્દ્ર સરકારે સ્પષ્ટ કર્યું છે કે ચારસો પચાસમાં એલપીજી સિલિન્ડર આપવાની કોઈ યોજના નથી. રાજ્યસભામાં સાંસદ જાવેદ અલીએ પૂછ્યું હતું કે શું રાજસ્થાનમાં માં ગેસ સિલિન્ડર આપવાની યોજના પર કામ ચાલી રહ્યું છે? આ અંગે કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ રાજ્ય મંત્રી રામેશ્વર તેલીએ કહ્યું કે ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવાની કોઈ યોજના નથી. ભારત સરકારે રાજસ્થાનમાં આવી કોઈ જાહેરાત કરી નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શિયાળામાં વિદ્યાર્થીઓના હિતમાં સરકારનો નિર્ણય. ગુજરાત સરકારે શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીઓના હિતમાં એક મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે પરિપત્ર કરીને શાળાઓને સૂચના આપી છે કે વિદ્યાર્થીઓને શિયાળામાં પોતાના ઘરેથી ગરમ કપડાં પહેરવાની માટેની છૂટ આપવામાં આવી છે.
રાજ્યની કોઈપણ શાળા વિદ્યાર્થીઓને ગરમ કપડાં મામલે કોઈ દબાણ કરી શકશે નહીં. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાની પદ્ધતિમાં ફરીવાર ફેરફાર કરાયો છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર વહેલા તે પહેલાના ધોરણે અરજી સ્વીકારાય છે, જેથી એક સાથે ખેડૂતો અરજી શરૂ કરવાથી પોર્ટલ બંધ થઈ જાય છે. તેથી હવે અરજી પદ્ધતિમાં તબક્કાવાર કરવામાં આવી છે, જેમાં ત્રણ તારીખ નક્કી કરી છ ઝોનમાં અરજી થશે. હવે તાર ફેન્સિંગ યોજનાથી આ ફેરફાર લાગુ થશે.